નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. રાજુલામાં ભારતીય કિસાન સંઘ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. રાજુલા માર્કેટિંગ યાર્ડ ખાતે સભા યોજાઈ હતી, જેમાં માર્કેટિંગ યાર્ડથી બાઇક રેલી યોજી પ્રાંત કચેરી ખાતે પહોંચી હતી. અમરેલી જિલ્લાના રાજુલામાં ભારતીય કિસાન સંઘ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જેમાં ભારતીય કિસાન સંઘના આગેવાનો સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. માર્કેટિંગ યાર્ડથી બાઇક રેલી યોજી પ્રાંત કચેરી ખાતે તેઓ પહોંચ્યા હતા, તો સાથે જ પ્રાંત કચેરી ખાતે ખેડૂતો પોક મૂકીને રડ્યા હતા. રાજુલા, જાફરાબાદ, ખાંભા પંથકમાં ધોધમાર વરસાદને પગલે ખેડૂતોના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. ભારે વરસાદને પગલે ખેડૂતોના પાક નિષ્ફળ થયા છે. ભારતીય કિસાન સંઘ દ્વારા સૂત્રોચ્ચાર કરી મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. સરકાર દ્વારા ડિજિટલ સર્વેનો ભારતીય કિસાન સંઘે વિરોધ કર્યો છે, તો દેવું માફ અને ખેડૂતોને સીધી સહાય ચૂકવવામાં આવે તેવી પણ માંગ ઉઠવા પામી છે.
આજ રોજ ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ રાજુલા જાફરાબાદ તાલુકાના ખેડૂતો એકઠા થઈ એમને કમોસમી વરસાદથી સો ટકા ખૂબ જ પુષ્કળ નુકસાન થયું છે અને એ નુકસાનમાં ગવર્મેન્ટ તરફથી ઠાકા ઠોયા કરીને સર્વે કરશું, આવું કરશું, આવા ફતવા કરે છે. જ્યારે આ સમયમાં ખેડૂતોને સો ટકા નુકસાન થયું છે, એક ફૂટી પાઈ બચી એવી નથી, એક પણ પાક બચ્યો નથી. ત્યારે ભારતીય કિસાન સંઘની માંગણી છે કે સો ટકા ખેડૂતોની લોન, જે પાક પકાવવા માટે લોન ધિરાણ લીધું હતું, પાક ધિરાણ, તે માફ કરે એવી માંગણી સાથે આજે બંને તાલુકાના ખેડૂતો ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે.
તારીખ પચીસ થી અત્યારે તારીખ પહેલી સુધી એક ધારો વરસાદ પડ્યો અને એ તો બધાને ખબર છે, ચાર પાંચ દિવસથી સતત મીડિયામાં આવે છે. એ અનુસંધાને અમે આજે ખાંભા, રાજુલા અને અમરેલી જિલ્લા વતી પ્રાંત અધિકારી રાજુલાને તાત્કાલિક ધોરણે વગર સર્વે કર્યા વગર સો ટકા ધોવાણ છે એ બધાને ખબર જ છે. માનનીય મંત્રી શ્રી ખેતર ખૂંદીને પણ બધે જોયું છે અને બધાને ખ્યાલ જ છે કે સો ટકા નુકસાન છે. અઠવાડિયું વરસાદ વરસે આઠ દિવસ એટલે કાંઈ ખેડૂતનું બચે જ નહીં અને સદંતર પાક નિષ્ફળ છે. ત્યારે રાજુલા, જાફરાબાદ અને અમરેલી જિલ્લા વતી આજે પ્રાંત રાજુલાને અમે આવેદનપત્ર સુપ્રત કર્યું છે અને તાત્કાલિક ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરે, મંડળી લીધેલી હોય, બેંક લોન લીધેલી હોય એ માફ કરે ત્યારે જ ખેડૂતો બચે એવી શક્યતા છે.
ડિજિટલ સર્વે સરકારે જે આદેશ આપવામાં આવ્યો છે એના દ્વારા એ આપનું શું કહેવું છે?
ડિજિટલ મીન્સ આપનું કહેવાનું શું છે? આજે સર્વે કરવા માટે ને એ અમારો સદંતર વિરોધ જ છે. સર્વે કરવા જેવું છે જ નહીં, સર્વે કરવા જેવા બધું જ ખબર જ છે સરકારને. અને પચીસ તારીખથી આજે પહેલી તારીખ સુધી સતત વરસાદ પડ્યો છે, આજે ત્રીસ ઇંચ વરસાદ પડ્યો ત્યારે સર્વેની કોઈ બાબત જ નથી અને બધું સડી જ ગયું છે. અને સરકારે યુદ્ધના ધોરણે વધારેમાં વધારે સહાય ચૂકવવી જોઈએ. જેમ ઉદ્યોગોને અને અન્ય જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે ચૂકવે છે, તો ખેડૂતોને શું કામ? અને અત્યારે તો સમય છે ને ખેડૂતની પડખે વારે ઉભું રહેવાની, તો અમાર અને કોઈ પણ સારા પણ નથી રહેતો. અમારી માગણી એટલી જ છે કે જલ્દી કોઈ પણ ઠાગઠિયા કર્યા વગર યુદ્ધના ધોરણે ખેડૂતોના ખાતામાં ખેડૂતોના જે કઈ લોન બેંક લીધેલ છે એ તાત્કાલિક ધોરણે માફ કરે.
Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.